નમસ્કાર મિત્રો, મારું નામ છે વિજય લેઉવા. હું અંબાવા એક પ્રાથમિક શાળા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લીમાં ગણિત વિષય ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે અમારી શાળામાં ગણિત વિષયને રસપ્રદ બનાવવા માટે ડૉક્ટર રામાનુજ એક્ટિવિટી સેન્ટર શરૂ કરેલું છે, જે બે હજાર ચોવીસ પચીસથી ચાલુ છે. અમારા આ નવતર પ્રયોગના હેતુઓ છે: બાળકો રમતા રમતા સરળતાથી ગણિત શીખી શકે, બાળકો ભૂમિતિના પાયાગત ખ્યાલોને સરળતાથી શીખી શકે.
આ નવતર પ્રયોગમાં અમે પ્રવૃત્તિ બનાવેલી છે, જેમાં ચોરસ આકારના ટુકડાઓ પર અલગ અલગ કલરવાળા ત્રિકોણ બનાવેલા છે, જેમાં બાળક કલર સાથે કલર મેચ કરે છે, જેનાથી બાળકોમાં એકાગ્રતા વધે છે અને ગણિત પ્રત્યેનો રસ કેળવાય છે. જુદા જુદા આકારો વિશે બાળક સમજી શકે છે. તેના પાયાના ખ્યાલોને સરળતાથી સમજાવવા સમજવા માટે અમે એક કાર્ડ દ્વારા રમત બનાવેલી છે.
જેમાં રૈખિક જોડના ખૂણા, અનુકોણ, યુગ્મકોણની જોડ, અનુકોણની જોડ, અભિકોણ, અભિકોણની જોડ બાળકો સરળતાથી સમજી શકે તે માટે.
આ એક રમત બનાવેલી છે.
પ્રયોગમાં ગણિત બાળકને શીખવવા માટે એક સરસ મજાનું ટીએલએમ બનાવ્યું છે કે જેમાં એક સાથે ઘણી બધી વસ્તુઓ આપણે બાળકને સરળતાથી સમજાવી શકીએ. આમાં જોઈએ તો સરળ કોણ, કાટકોણ, લઘુકોણ, પ્રતિબિંબ કોણ, આવા જેવા ખૂણા બાળકને સમજાવી શકીએ. વર્તુળ આલેખ, પછી ઘડિયાળ, આ પણ બાળકને આપણે સરસ રીતે શીખવી શકીએ. આ એકમાં અનેક વસ્તુ સમાવી લેવામાં આવી છે અને ખૂબ સરસ રીતે બાળકોને આપણે સમજાવી શકીએ. જો ખૂણા શીખવવા હોય તો, કાટકોણ શીખવવો હોય તો સરસ મજાની આમાં યંત્રના ઉપયોગ વગર આપણે એને દર્શાવી અને સમજાવી શકીએ. લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ એ પણ આપણે એમને સમજાવી શકીએ.